કોળી સમાજના યુવાન પર થયેલા જીવલેણ હુમલા મામલે અમરેલીના કોળી સમાજમાં પ્રચંડ જન આક્રોશ. બગદાણા ખાતે કોળી સમાજના યુવાન નવનીતભાઈ બાળધિયા પર થયેલા જીવલેણ હુમલાના ઘેરા પ્રત્યાઘાત અમરેલીમાં જોવા મળ્યા. અમરેલી શહેર તથા તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા એકત્રિત થઈને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી છે. મુખ્ય માંગણીઓમાં હુમલાખોરો સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 109, 61 અને 324 હેઠળ ગુનો નોંધી સજા કરવામાં આવે. તેમજ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો કયા મોબાઈલથી ઉતારાયા, કોના કહેવાથી ઉતારાયા અને આ આખું કાવતરું કયા સ્થળે રચાયું તેની ઊંડી તપાસ કરવામાં આવે. સાથે ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ અને જે આરોપીઓની ધરપકડ હજુ બાકી છે તેમને તાત્કાલિક ઝડપી પાડી જેલ હવાલે કરવામાં આવે અને આ ગંભીર ગુનાની તપાસમાં જે પોલીસ અધિકારીઓએ બેદરકારી દાખવી હોય તેમને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે કે જો સમાજની આ ન્યાયિક માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ન્યાય માટે અત્યંત ઉગ્ર અને જલદ આંદોલન છેડવામાં આવશે. આ કાર્યક્રમમાં અમરેલી શહેર તેમજ તાલુકાના સમસ્ત કોળી સમાજના આગેવાનો, યુવાનો અને સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેનેજિંગ ટ્રસ્ટી બાબતમાં જે કંઈ એકબીજાની વાત ઉપર માયાભાઈ આહિરે એક સુધારો કરવા માટેનો વિડીયો શેર કરેલ, તે બાબતમાં માયાભાઈ આહિરના સુપુત્ર શ્રી જયરાજભાઈને પોતાનો ઈગો જાળવવામાં બહુ મુશ્કેલી થઈ, જેના કારણે નવનીતભાઈ ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરેલ, તેમના હાથ પગ ભાંગી નાખેલ અને તેમને ગંભીર પ્રકારની સાહેબ ઈજા કરેલ. સારવાર દરમિયાન પોલીસે પણ સાહેબ જે તેમની એક જીવલેણ હત્યા હતી એનો સામાન્ય કલમો લગાડેલ, જે બીએનએસની કલમ જે નવી સુધારા પ્રમાણે 109 લગાડવી જોઈએ, જે જૂની કલમ 307 મુજબ ખૂનની કોશિશનો ગુનો ગણાય. તેમ છતાં પણ પોલીસે પણ કોઈ રાજકીય પ્રેશર હોય કે ગમે તે કારણોસર એક સામાન્ય ગુનો નોંધેલ. ત્યારબાદ અમારા જે રાજકીય અને સામાજિક કોળી સમાજના પ્રતિનિધિઓ ઈજા પામનારની મુલાકાત લીધી અને પોલીસ અધિકારીઓને રજૂઆત કરતા જે પછી 307 મુજબનો અને રાઇટ મુજબનો ગુનો દાખલ કરેલ. પ્રથમ ઈજા પામનાર આરોપીઓના નામ લખાવતા હોવા છતાં પણ એફઆઈઆરમાં સાહેબ અજાણ્યા ઇસમોના નામ દર્શાવેલ. એ પણ જે પોલીસ અધિકારી જવાબદાર હોય તેમને કોઈ પોતાની ફરજ ભૂલી અને એક આરોપીઓને પોતે સાવરવા માટે પૂરતા પ્રયત્નો કરેલ છે. તેમની બદલી કરવામાં આવેલ છે, પણ તેમની બદલીથી અમુક કોળી સમાજને સંતોષ નથી. ફક્ત ને ફક્ત તેમના સામે ખાતાકીય કાર્યવાહી કરી અને તેમને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવી જોઈએ. બીજું સાહેબ કે આ જે ગુનો આચરવામાં જે મોટિવ સાહેબ પ્રસ્થાપિત કરવા માટે જ્યારે કોઈ પણ આરોપીઓ હોય અને જ્યારે અધિકારીઓ સાથે કોઈ સંકળામણ છે કે કેમ તે બાબતે પણ તેમની કોલ ડિટેલ તપાસ કરવી જોઈએ. કે જયરાજની હોય કે ભાઈ માયાભાઈની હોય કે જે ત્યાંના સ્થાનિક જે આપણે પીઆઈ સાહેબ હોય તેમની કોલ ડિટેલની પણ તપાસ થવી જોઈએ. અને આ ગુનામાં જે કાર વપરાયેલ છે સાહેબ, તેમ નંબર વગરની પ્લેટ વગરની કાર વપરાયેલ છે, તો પણ આ ગુનાની અંદર કાર વપરાયેલ હોય તો એ કોની માલિકીની છે, તે આ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ? બીજું સાહેબ, આ ગુનામાં જે આરોપીઓ 8 પકડેલ છે તે આરોપીઓની પણ અગાઉ બનાવ બાદ માયાભાઈ આહિરના જે દીકરાનું ફાર્મ છે ત્યાં આ લોકો બેઠેલા છે અને કોઈ ષડયંત્ર રચી અને કોઈ કાવતરું રચી રહેલ હોય તેવા વિડીયો પણ પ્રસ્થાપિત શેર થયેલા છે. તેના ઉપરથી પણ આ ગુનોનું ષડયંત્રમાં મુખ્ય ભૂમિકા જયરાજની હોય તેવું અમને લાગે છે, તેની પણ તપાસ થવી જોઈએ. અને જે ડીવાયએસપી સાહેબ છે ત્યાંના મહુવાના ઝાલા સાહેબ, તેમને આ ગુનાની તપાસ અને મોટી પણ પ્રસ્થાપિત થયેલ નથી ત્યાં આ જયરાજને ક્લીન ચીટ આપી દીધેલ છે. હજી ગુનાની તપાસ પૂરી થયેલ ન હોય તે દરમિયાન સાહેબ કઈ રીતે તેમને ક્લીન ચીટ આપી શકે તે પણ તપાસનો વિષય છે. આ અમારી તમામ 6 મુદ્દાઓની તપાસ. હું રવજીભાઈ મકવાણા, અમરેલી જિલ્લા સમસ્ત કોળી ઠાકોર સમાજના અગ્રણી તરીકે આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામે નવનીતભાઈ બાલધિયા ઉપર જે અસામાજિક તત્વોએ ગઈ તારીખ 29/12/25ને રાત્રિના સમયે કોઈ એક નજીવી બાબતની અંદર અસામાજિક તત્વોએ એક કોઈ વગદાર રાજકીય આગેવાનના એવા માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજભાઈ ના ષડયંત્રના આધારે જે અજાણ્યા ઈસમોએ નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો કરી જીવલેણ ઈજાઓ કરી હાથ પગ ભાંગી નાખેલ, જે બનાવ બનેલ તે પછી નવનીતભાઈ મહુવા હનુમંત હોસ્પિટલમાં સારવાર તળે હોય ત્યારે પોલીસે પણ પોલીસની જે ફરજનો ભાગ ભૂલી અને એક સામાન્ય કલમો લગાડેલ અને ગુનેગારોને સાવરેલ હોય તેવું કોળી સમાજને પ્રસ્થાપિત લાગેલ, ત્યારે સમાજના દરેક જે પ્રતિનિધિઓ રાજકીય, સામાજિક હોસ્પિટલ જઈ અને ઈજા પામનાર નવનીતભાઈની મુલાકાત લીધેલ અને પછી પોલીસ અધિકારીઓને રજૂઆત કરતા જે જીવલેણ હુમલો કરેલ તે બાબતની જે કલમ, નવી કલમ જે બીએનએસ 109 છે અને જૂની કલમ 307 મુજબનો કલમનો ઉમેરો કરેલ છે અને આરોપીઓને અટક પણ કરવામાં આવેલ છે. પરંતુ આ ષડયંત્ર રચનાર જે માયાભાઈ આહિર કલાકાર હોય, જે વગદાર માણસ હોય, તેમના પુત્રનું નામ ફરિયાદી આપતા હોવા છતાં પણ પોલીસ એનકેન પ્રકારે જે આ જયરાજનું નામ ક્યાંય એફઆઈઆરમાં સામેલ કરતા નથી અને તે તપાસના ખરેખર જે પુરાવાઓ પણ જે વિડીયો શેર થયેલા છે, તેમના ફાર્મ હાઉસની અંદર જે પકડાયેલા આરોપીઓ છે, અગાઉ ત્યાં બેઠેલા મળેલા જોવામાં આવે છે શેર થયેલ વિડીયોમાં. આ ઉપરાંત જુદા જુદા જે સીસીટીવી કેમેરાની અંદર જોવામાં આવે, પછી જે આ જયરાજ છે એમને જે ભાઈ નવનીતભાઈની સાથે ટેલિફોનિક વાતચીત પણ અગાઉ કરેલી છે. આ બધા પુરાવાના અંતે જો જયરાજભાઈ આ ગુનાની અંદર ખરેખર ષડયંત્રના ભાગરૂપે સામેલ હોય તો પુરાવા મેળવી અને પોલીસ તેમની ધરપકડ કરે અને તટસ્થ તપાસ થાય તે માટે અને નવનીતભાઈને પૂરતો ન્યાય મળે, પોલીસ પૂરતી તપાસ તટસ્થ રીતે કરે અને ખોટી રીતે પણ કોઈ ગુનામાં સંડોવાઈ ન જાય તે માટે પોલીસે તટસ્થ તપાસ કરી અને નવનીતભાઈને ન્યાય મળે તે માટેનું આવેદનપત્ર આપવા માટે અમરેલી જિલ્લાના સમસ્ત કોળી ઠાકોર સમાજના જવાબદાર આગેવાનો આજે કલેક્ટર સાહેબને રૂબરૂ આવેદનપત્ર આપેલ છે અને અપેક્ષા રાખીએ છીએ કે પોલીસ તંત્ર દ્વારા ખરેખર તટસ્થ તપાસ થશે અને ગુનામાં સંડોવાયેલા આરોપીની ધરપકડ થશે તેવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત. અમારી સમસ્ત કોળી સમાજના આગેવાનોની માંગણી અમોએ પણ કરેલ છે અને અમારા રાજકીય અને સામાજિક સરકારમાં જે પ્રતિનિધિઓ, ધારાસભ્ય હોય કે મંત્રીશ્રીઓ હોય કે અન્ય જે કંઈ હોદ્દેદારો હોય, જે પ્રમાણે નિર્ણય લેશે આગામી દિવસોની અંદર ન્યાય નહીં મળે તો તે પ્રમાણેનું અમે સરકાર સામે જે કંઈ કરવાનું થતું હોય, રજૂઆત કરવાની થતી હોય તો રજૂઆત કરશું અને કોઈ પણ પગલાં લેવા માટે અમારા ઉપલા જે અમારા સમાજના પ્રતિનિધિઓ કાર્યક્રમ આપશે તે પ્રમાણે અમે તમને સહયોગમાં રહી અને નવનીતભાઈને ન્યાય અપાવીને જમશું, એ જ અમારી આશા અને અપેક્ષા છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.